નમસ્કાર મિત્રો, SS Jagani Onyx કંપનીમાં ફિલાન હર્બોમેડિક્સ આપણી અમદાવાદથી ચાલી રહી છે. તેમાં આપણું ઓર્ગેનિક ખાતર છે અને આ મારું પોતાનું ફાર્મ હાઉસ છે અને આ ફાર્મ હાઉસ ઉપર અહીં 35 દિવસ પહેલાં આ રાયડાની ખેતી કરી છે, તો તેમાં પટ ખાલી આપેલો છે બિયારણની સાથે. તો તમે જોઈ શકો છો, શાનદાર રિઝલ્ટ છે અને માર્કેટનું હોમિક કરતાં પણ સારું છે, કે 90% હોમિક એસિડ છે અને 10% જે મિનરલ્સની જરૂર પડે છે તે પણ આમાં વાપરેલું છે અને સાથે સાથે 89 સ્ટીકર આપણું છે. તો તમારા ડીએપી યુરિયાની કોઈ જરૂર નથી પડતી. ડીએપી યુરિયા કરતાં પણ સસ્તું છે, સારું છે, ક્વોલિટી છે. તો માર્કેટમાં હોમિક વપરાય જ છે, પણ માર્કેટમાં જે છે ને એ ડી કંપનીના આવે છે. માર્કેટનું તમારે 5 કિલો નાખો અને આપણું ખાલી 1 કિલો નાખો, એટલું શાનદાર રિઝલ્ટ છે. જય ઓનિક્સ, જય ઓનિક્સ, જય ફિલાન.